આજે 10મી મે 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, અક્ષરનો વર લાડક વાયો, અકળ ન જાયે કળિયો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. ભગવાન પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણને વેદો અને શાસ્ત્રો એવી પ્રકારના શબ્દોથી મહિમાનું ગાન કરે છે. યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. ભગવાન એક એવું પરમ તત્વ છે જ્યાં આપણા મન, વાણી, બુદ્ધિ, ઇન્દ્રિયો, અંતઃકરણ કોઈ પણ કાળે કોઈ પણ સંજોગોમાં પહોંચી શકતા નથી. અને એટલા માટે સંતોએ ગાયું છે, મહારે મુનિના ધ્યાનમાં નાવે, મહારે મુનિના ધ્યાનમાં નાવે, તેરે શામળિયોજી મુજને બોલાવે. વર્ષોની સાધના પછી જે મુનિઓના, ઋષિઓના ધ્યાનમાં પણ જે ભગવાનનું તત્વ પકડાતું નથી, એવા ભગવાન કૃપા કરીને સોંઘા થયા, મનુષ્ય જેવા થયા. અકળ એવા પરમાત્મા પોતે આપણે કળી શકીએ. એમની કૃપાના કારણે, એમના આશીર્વાદથી આપણે એને ઓળખી શકીએ. મુક્તાનંદ સ્વામી આ પદની અંદર કહે છે, અકળ ન જાય કળિયો, અક્ષરનો વર લાડકવાયો. ભગવાનનું ભજન કરીએ, ભગવાનની માળા કરીએ, પૂજા કરીએ, દર્શન કરીએ, દંડવત કરીએ, સેવા અને ભક્તિ કરીએ, એના પાયામાં મહિમાનો વિચાર અખંડપણે હોવો જોઈએ. અને મહારાજે કહ્યું કે મહિમા વગર જેવી રીતે મીઠા વગરનું શાક વ્યંજન લાગે એવી પ્રકારની મહિમા વગરની ભક્તિ પણ નકારી થઈ જાય છે. મહિમાનો અખંડ વિચાર કરવો. અક્ષરનો વર લાડકવાયો. આ ત્રણ શબ્દોની અંદર અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાન સમાયેલું છે. બ્રહ્મ અને પરબ્રહ્મની ઉપાસનાનું રહસ્ય સમજાયું છે. જે વાત વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં પણ લખી. અક્ષર પર પુરુષોત્તમ જેહ, તેણે ધર્યું મનુષ્યનું દેહ, તેના દર્શનને સ્પર્શ ક્યાંથી, સહુ વિચારોને મનમાંથી. અતિ અપાર અક્ષરાતીત ભગવાન પુરુષોત્તમના અક્ષરથી પર છે, અક્ષરધામના અધિપતિ છે. તેણે ધર્યું મનુષ્યનું દેહ, એના દર્શન સ્પર્શ ક્યાંથી મળે? વર્ષો, કરોડો વર્ષોના કરોડો જન્મોની સાધના પછી પણ એ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના ચરણની ધૂલી આપણા માથા ઉપર ચડાવવાનો લાભ ન મળે. ભગવાન અકળ છે, કળી શકાય તેવા નથી. આટલું આટલું ઐશ્વર્ય, પ્રતાપ, શક્તિ, સામર્થ્ય, સદ્ગુણો, આધ્યાત્મિકતા, અંતર્યામીપણું આ બધું બતાવવા છતાં પણ આપણને આપણા જેવા લાગે છે, નથી ઓળખાતા. અને એટલા માટે ભાગવતમાં વ્યાસ ભગવાને વિદુરજીના મુખની અંદર ઉદ્ધવજી પ્રત્યે જે શબ્દો કયા છે તે મૂક્યા છે. દુર્ભગોબત લોકોયમ, દુર્ભગોબત લોકોયમ યદવો નિતરામપી. જેને જેને આ દુનિયાની અંદર ભગવાન નથી મળ્યા એવા દુનિયાના માણસો દુર્ભાગી છે, અભાગ્યા છે. પરંતુ જે કોણની અંદર શ્રી કૃષ્ણ ભગવાન પોતે પ્રગટ થયા, આટલા ચરિત્રો કર્યા, આટલો ઐશ્વર્ય પ્રતાપ બતાવ્યો, સામર્થ્ય બતાવી, તો પણ યદુકુળના લોકો ભગવાન કૃષ્ણને ઓળખી શક્યા નહીં. એ નિરંતરના અભાગ્યા. દુર્ભગો બત લોકોયમ યદવો નિતરામપી એ સમ વસંતો મીનાઈ ઉડુપમ, કે સમુદ્રમાં જ્યારે ચંદ્રનું પ્રતિબિંબ પડે ત્યારે સમુદ્રમાં રહેલા માછલા એમ જાણે કે આ પણ આપણા જેવું એક ચમકતું માછલું છે.
પણ આ પૃથ્વી માત્રની ઔષધિનું પોષણ કરવાવાળા એ ચંદ્ર છે એવો મહિમા જાણી શકતો નથી માછલું. અને મોટા મોટા વાહનો જતા હોય ત્યારે સમુદ્રમાં મોટા મગરમચ્છ એમ જાણે કે આ પણ આપણા જેવું એક મગરમચ્છ છે. પણ સેંકડો ટન વજન અંદર મૂકીને આ કિનારેથી સામા કિનારે લઈ જવાવાળું આ સમર્થ જહાજ છે એવો મહિમા સમજાતો નથી. એટલા માટે ભગવાન અને ભગવાનના ધારક સંતને અકળ કયા છે. હમણાં જ થોડા સમય પહેલા સારંગપુરની અંદર 750 સંતોની સાથે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં સંત શિબિરનું આયોજન થયું હતું. એમાં પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીએ પોતાના પ્રવચનમાં વાત કરી કે મહંત સ્વામી મહારાજને ઓળખવામાં ભૂલા ન પડતા. ભલ ભલા ભૂલા પડી જાય છે. ખચકાતા ખચકાતા બોલતા હોય, બે સંતોના હાથ પકડીને ચાલતા હોય, જ્યાં 10-15 શબ્દ બોલવા હોય ત્યાં માંડ માંડ બે શબ્દ બોલે, આપણને સામાન્ય જેવા લાગે. પણ અનંત કોટી બ્રહ્માંડના પોતે ધારક છે. એના એક એક રૂમમાં અનંત કોટી બ્રહ્માંડ પરમાણુની માફક ઉડતા ફરે છે. એ કળી શકાય તેવા નથી સંત. અકળ ન જાય કળીયો, પકડી શકાય તેવા નથી, એને સમજી શકાય તેવા નથી. પાશેરના પવાલાની અંદર સમુદ્ર આખો ભરવો હોય શક્ય નથી. મહારાજે એવા ચરિત્રો કર્યા, એવા પ્રસંગો, એવી લીલાઓ કરી, સૌ કોઈને એમ જ લાગ્યું કે આપણાથી થોડા મોટા છે. આટલું અદ્ભુત અદ્ભુત વચનામૃતનું જ્ઞાન આપ્યું અને સામે બેઠેલા સંતો કોઈ સામાન્ય નહોતા, વિદ્વાન હતા, બુદ્ધિશાળી હતા, વિચાર શક્તિ, સંકલ્પ શક્તિ એમની પાસે હતી. મહારાજે પોતાના સ્વરૂપની વાત કરી, સર્વોપરી સ્વરૂપની વાત કરી, પુરુષોત્તમપણાની વાત કરી, પોતે સમાધિ પ્રકરણ ચલાવ્યું, આટલા મંદિરો કર્યા, આટલા કાર્યો કર્યા, 20 લાખ સત્સંગી બનાવ્યા, એક રાતમાં 500 પરમહંસો બનાવ્યા, તો પણ એ પ્રગટ પુરુષોત્તમ નારાયણના મહિમાનું ગાન કરવામાં સૌ કોઈને શાસ્ત્રની તંતી આડી આવી.
વંશ પરંપરાગત જે વિચારધારા ચાલી આવતી હતી એ પણ આડી આવી અને મહારાજને જેવા કહેવા જોઈએ, જેવા ગાવા જોઈએ તે ગાઈ શક્યા નથી. અકળ ન જાય કળીઓ. સૌને એમ જ લાગે કે આ આપણા જેવા છે. અક્ષરનો વર લાડકવાયો, અક્ષરનો વર લાડકવાયો, એ અકળ ન જાય કળીયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. સુખડું દેવાને મન પર હરી લેવા, સુખડું દેવાને મન હરી લેવા, એ આમાં પર અઢળક ઢળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. આના વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.